Devbhumi Dwarka જિલ્લાના ખંભાળિયા તાલુકાના 4 લોકો નેપાળમાં ફસાયા હોવાનું આવ્યું સામે. ખંભાળિયા તાલુકાના કેશોદ, વિટામદળ, ગોલન, શેરડી અને વડત્રા ગામના 4 યુવાનો નેપાળમાં ફસાયા. દેવો ગોજિયા, જેસા, નંદાનિયા, પેથા, જોગલ અને રામદેવ મેરુ નેપાળમાં ફસાયા. ચારેય યુવાન કાઠમંડુની હોટલ વાસ્તુ બુટીકમાં હાલ છે. Bureau report Mustufa D Sumura.
હું રામદેવભાઈ મેરુભાઈ ચાવડા, ગામ વડોદરા, દેવભૂમિ દ્વારકાના. અત્યારે અમે કાઠમાંડુમાં, નેપાળના કાઠમાંડુમાં સિટીમાં છીએ અત્યારે. આમ જો કે પરિસ્થિતિ બધી આમ સારી છે અત્યારે, કોઈ પોઝિશન એવું ખરાબ નથી, ટૂંકમાં કોઈ એવી કોઈ તકલીફ નથી. પણ અમારે બહાર નીકળવું હોય, કોઈ કે જગ્યાએ જવું હોય તો એની કોઈ સેફ્ટી નથી અત્યારે. અમારે 12 તારીખની ટિકિટ છે એરપોર્ટની, પણ હવે અહીંયા જવા માટે જો કાલે બધું સારું થઈ જાય વાતાવરણ તો વાંધો નથી, નકર એટલી જ અમારે ગુજરાત સરકારને અપીલ છે કે અમારે 12 તારીખે સવારના 11 વાગે અમારે ટિકિટ છે પ્લેનની, તો એ એક વ્યવસ્થા અમને કરાવી દે ને તો સારું.
7 વાગે ટેક્સી જોઈએ.
જો સારું થઈ જાય તો કોઈ પ્રોબ્લેમ નથી, તો અમારી રીતે અમે વયા જશું. બાકી અત્યારે ઓલું કોઈ અત્યારે અહીંયા કોઈ તકલીફ નથી, અમે હોટલમાં સેફ છીએ અત્યારે,
અને બહુ
એકદમ સેફ છે,
કોઈ વ્યવસ્થિત એમ.
બહુ સુખી છે, બહુ આનંદ છે.
બાકી આમ કોઈ તકલીફ નથી.
બહુ સુખી એમ.
બાકી બહારના બીજા પબ્લિકને એમ કોઈને જતું નથી, અને ઘરના કોઈને ઉપાધિ ન કરવાની જરૂર નથી.
કોઈ જાતનો પ્રોબ્લેમ છે નહીં
અને બહાર બીજા જે ફસાયેલા છે આપણા ઇન્ડિયનના ગુજરાતી, તો એને કોઈ એવી કોઈ પરિસ્થિતિ નથી, કોઈ ઇન્ડિયનને કોઈ હેરાન કરે એવું કોઈ નથી, હોટલમાં કોઈ એવી કોઈ તડફોડ નથી, બધા વ્યવસ્થિત સેફ છે અત્યારે એમ.
કોઈ. હા, કોઈને કોઈ પ્રોબ્લેમ કોઈ પણ અહીંયા છે, ઇન્ડિયા વાળા છે કે બહારના છે, કોઈને કોઈ પ્રોબ્લેમ છે જ નહીં.
હા હા હા, પ્રોબ્લેમ છે નહીં અત્યારે, કોઈ
કોઈ પણ પબ્લિકને
આ તો
પ્રોબ્લેમ નથી.
કોઈ જાતની તકલીફ નથી.
હા, બાકી એક અમારે જવું છે હવે ઘરે બધાને, સાંભળ્યું ઘર, પણ આ તો શું છે હવે અત્યારે નીકળાય એમ નથી, બહાર કરફ્યુ લાગી છે.
હા હા બેટા, હમ
હવે પરમદી અમારે શુક્રવારની 12 તારીખની અમારી ટિકિટ છે એરપોર્ટની, જો એ વ્યવસ્થિત ન જઈ શકીએ તો અમને એ એક સેફટી કરાવી દઈએ કે એરપોર્ટે અમને પહોંચાડી દઈએ એની જવાબદારી દે, તો અમને કંઈ કોઈ પ્રોબ્લેમ નથી.
હમ બસ હમણાં ગાડી મોકલી દી.
હાલ નેપાળ દેશમાં જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે એ બાબતે આપણા દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના 4 યાત્રિકો ત્યાં ફસાયેલા છે. તે અનુક્રમે વડોદરા, ગોલણ શેરડી, કેશોદ અને વિરમદળ ગામના વતની છે અને તેમની સાથે જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ સતત સંપર્કમાં છીએ. તેમની સાથે ટેલિફોનિક વાતચીત પણ થયેલી છે અને તેની સાથે ટેલિફોનિક વાતચીતમાં થયેલ વાતચીત અનુસાર તેઓ અત્યારે ત્યાં કાઠમંડુમાં એક હોટલમાં સ્ટે કરેલો છે અને કોઈપણ એવી કોઈ અન્ય કોઈ પરિસ્થિતિમાં નથી અને પોતે સલામત હોવાનું જણાવેલ છે અને તેમને કોઈ બીજો ઇસ્યુ નથી. એની સાથે જે એક ભીઠાભાઈ જોગલ કરીને છે, તેની સાથે સતત ટેલિફોનિક સંપર્કમાં છીએ અને તેઓની રિટર્ન ફ્લાઇટ 12:10ના રોજ છે, એટલે આ બાબતે સતત તેઓના સંપર્કમાં છીએ અને તેઓને કોઈ પણ વિકટ પરિસ્થિતિમાં જિલ્લા કંટ્રોલ રૂમ, જિલ્લા ડિઝાસ્ટર ઓફિસમાં સંપર્ક કરવા અને સાવચેત રહેવા જણાવવામાં આવેલ છે.